પાય યુગતા સૂર્ય દેવ તમારું સમરણ કરીએ. હે રાજે ધરતી માતા રે, તમારું સમરણ કરીએ. હે લાગી લડી લડી પાય, ધરતી માતા રે, તમારું સમરણ કરીએ. હે આજે રણો જાના રામ, તમારું સમરણ કરીએ. હે લાગી લડી લડી પાય, રણો જાના રામ, તમારું સમરણ કરીએ. હે આજે સમરણ કરીએ ને વેલ રાયા જો રે. હે આવજો મંડપને મોજાય, રણો જા સોડે વેલ રાયા જો રે. હે આજે ખોડિયાર માતાજી, તમારું સમરણ કરીએ. હે લાગે લડી લડી પાય, ખોડિયાર માતાજી, તમારું સમરણ કરીએ. હે આજે રાજપરા છોડીને વેલે રાયા જો રે. હે આવજો મંડપને મોજાય, રાજપરા છોડીને વેલે રાયા જો રે.
હે આજે ભાતીજી દાદા રે તમારા સમરણ કરીએ. હે લાગી લડી લડી પાય ભાતીજી દાદા રે તમારા સમરણ કરીએ. હે આજે ફાગવેલ છોડીને વેલરાયા આવજો રે. હે આવજો મંડપને મોજાય, ફાગવેલ છોડીને વેલરાયા આવજો રે. હે આજે હનુમાન દાદા રે તમારા સમરણ કરીએ. હે લાગી લડી લડી પાય હનુમાન દાદા રે તમારા સમરણ કરીએ. હે આજે ભૂરખિયા છોડીને વેલરાયા આવજો રે. હે આવજો મંડપને મોજાય, ભૂરખિયા છોડીને વેલરાયા આવજો રે. હે આજે ભૈરવા દાદા રે તમારા સમરણ કરીએ. હે લાગે લડી લડી પાય ભૈરવા દાદા રે તમારા સમરણ કરીએ. હે આજે યુજન છોડીને વેલરાયા આવજો રે. હે આવજો મંડપને મોજાય, યોજેલ સોડીને વેલરાયા આવજો રે. હે આજે ભાઈઓ ને બહેનો ને તમને વિનવું રે. હે ભૂલ સુખ કરો અમારી માફ, ભાઈઓ ને બહેનો ને તમને વિનંતી કરો. પાટે પધારો ધણી પાટે પધારો, હો પાટે પધારો ધણી પાટે પધારો. હે રણુજાના રામ તમે પાટે પધારો. હે પાટે પધારો ધણી પાટે પધારો. હે અજમલ કુંવર રામા પાટે પધારો. હે પાટે પધારો ધણી પાટે પધારો. હે મીરમીરના બાપ રામા પાટે પધારો. હે પાટે પધારો ધણી પાટે પધારો. હે સગુણાના વીર રામા પાટે પધારો. હે પાટે પધારો ધણી પાટે પધારો. હે વીરમદેવના વીર રામા પાટે પધારો. હે પાટે પધારો ધણી પાટે પધારો. હે હરજીના ભગવાન રામા પાટે પધારો. હે પાટે પધારો ધણી પાટે પધારો. હે ડાલી ભાઈના વીર રામા પાટે પધારો. હે પાટે પધારો ધણી પાટે પધારો. હે નરસંગના વીર તમે પાટે પધારો. હે પાટે પધારો હનુમાન પાટે પધારો. અંજનીના જાયા હનુમાન પાટે પધારો. હે ગોરખિયા છોડી હનુમાન પાટે પધારો. હે પાટે પધારો હનુમાન પાટે પધારો. હે પાટે પધારો ખોડલ પાટે પધારો.
ઓ પાટે પધારો ખોડલ પાટે પધારો. હે મેલખિયાની દેવી ખોડલ પાટે પધારો. હે પાટે પધારો ખોડલ પાટે પધારો. હે મામડિયાની દેવી ખોડલ પાટે પધારો. હે પાટે પધારો ખોડલ પાટે પધારો. હે રાજપલા વાળી ખોડલ પાટે પધારો. હે પાટે પધારો ખોડલ પાટે પધારો. હે પાટે વાળી ખોડલ પાટે પધારો. હે પાટે પધારો ખોડલ પાટે પધારો. હે રોહિત વાળી ખોડલ પાટે પધારો. હે પાટે પધારો ખોડલ પાટે પધારો. હે ડોક્ટરની માં ખોડલ પાટે પધારો. હે પાટે પધારો ખોડલ પાટે પધાર્યા. હે પાટે પધારો ખોડલ પાટે પધાર્યા. બોલી આજ ખોડિયાર માત કી જય. નામદેવ મહારાજની જય. બોલે ભાથીજી મહારાજની જય. બોલે હનુમાનજી મહારાજની જય. બોલે ભૈરવા દાદાની જય. બોલે મેલડી માત કી જય. જય. તો અત્યારે આવી રાજ રાજેશ્વરી આઈસી ખોડિયારમાં આજ પડે બાંધવા આવ્યા હોય તો અમારા મંડળના નિયમ મુજબ પાંચસો નો બોલ નહીં, હજાર નો બોલ નહીં, પંદરસો નો બોલ નહીં, પણ ફક્ત સો રૂપિયાના બોલ લેવાના છે. અમારા મંડળના નિયમ મુજબ ફક્ત અગિયાર બોલ લેવાના છે. હે કેવો સુરવીર દાતાનો બોલ છે કે આજ પેલો બોલ આપે.
Hello check, hello check, hello.
પણ જગદંબા જગદંબા તું જોગણી અને આઈ ભગવતી ખોડલ જપીએ તમાર જાપ જાપ પણ મારી અખંડ અખંડ આઈ ભગવતી તોરા દેવડા મળે. અરે મારી તમે પ્રગટ સવયા પણ રમતાને ભમતા માણિયા તારા સોરુડા, અને કોક દિવસ આગા નીકળી જાય જાય, પણ પાછળ પાછળ જોને જનની જાય. અરે રે તું ખબર લેજે મારી દામનગરની ખોડિયાર. પણ ભગવતી આજ મોઢે બોલું માવજી, અને આજ મને હાચી ટાટ પગી હાંભરે, પણ મલકની આ બધી માયા. અરે રે આજ મને કડવે લાગે કાગડા, અરે રે આજ મને કડવે લાગે કાગડા. અમારા મંડળના નિયમ મુજબ આજે સો સો રૂપિયાના બોલ લેવાના છે, ફક્ત અગિયાર બોલ લેવાના છે, ખાલી દસ મિનિટ લેવાની છે, કેમ કે આપણે અહીંથી રમવા થોડું મોડું થઈ ગયું છે. તો જેમ બને એમ વહેલા સર બોલ આપી દેજો. પેલો બોલ ઘરધણી આપે, બીજો બોલ આવેલા મહેમાનો આપે, પછી બાપ આડોશી પાડોશી હાકલાને પડકારા કરે. ત્યારે મારી ખોડિયાર શું કે ખબર? હે પૈસા આપું બેટા તને પ્રેમથી, અને રૂપિયા આપું તને રોકડા, પણ આવા ધર્મ ના કામમાં વાપરજે મારા બાપ. અરે બસ હું ખોટવાય નહીં દવાય ખોડિયાર, પછી હું ખૂટવાય નહીં દવાય ખોડિયાર. ભિખારી ભક્તિ કરે નહીં, રાકા જપે નહીં રામ, દાન દેવા ઈ દોહિલા, ઈ તો મરજે વાળાનું કામ બાપ બાપ બાપ. એવા મંડળના સભ્યો રાષ્ટ્રમાં પધારજો ભાઈઓ બધા તથા આ બાજુ.